હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણે ઓલો વીડિયો પૂરો કર્યો પછી જ આવીને આ વિડીયોની શરૂઆત કરી અને આજે અમે આવ્યા અમારા ઘેર અને હું હે ને સીકુ પાકલ હે ને તે જોવા મોટા મોટા થઈ ગયા અને મસ્ત મસ્તના પાકવા માંડ્યા. તે પાકે ને તે સૈકલા બગાડે. આ છે ને અમારા ઘેર ખાતર ભરવાનું કામ એ ચાલુ હે. ખેતરમાંથી આપણે ઘેરથી હાર્યું તો એ ખાતરમાં બધામાં ધૂળ બૂળ ભરે અને હારવાનું કામ ચાલુ હે ને તે હારે તે ન્યાય પતાણ પડતી હતી ને આજ ટ્રેક્ટર વાળાને હામટા હે. તો મેં કીધું ઘડીક વાર જાને તે મારી માની પણ ટેકો અને મેથી વાવલે. આજ ફેર હે ને આખા ખેતરમાં મેથી ઉતી હતી, મેથી વાપર વાવલવાનું કામ પણ ચાલુ હે. અને મણી હે ને વરે પાસે જરા જરા દાઢનું ઓલું પેઢું ચડ્યું ને તે એ જીરી જીરી દુખે તે બોલવામાં જરાક તાણ પડે. એટલે એવું હે ને જાકોન પડખે અમારી ગાયું ને બેઠી હતી, હાલો દેખાડા ને પછી આપણે મેથી જાળા જઈએ. આ અટાણે આજ ફેરે આ મા દીકરા આમ ત્રણ જ છે એવો. આ મોટી અમારી ઘરની ઝીણકી હતી ને ઉણા જેવડી તે દૂધ વાસળી લીધી હતી તે એ મા દીકરી બે હે. તે બધા ખાઈ પીને બેહે ગા. આ કોર અમારો ગોપાલ હે, ગોપાલ એ પણ બેઠો ને મારા માઈ આજ ફેરે ને થોડાક ઓલા ખાવાના સણા ઉતા ને તે એ સણા વાવ્યા હતા તે ને જ્યાં ઢેગલો કર્યો. આજ કહેતી હતી કે હવે ચાર વાગ્યાનું ઉઠે અને હાયરા કે તે ને જો આ મેથી હે ને વાવલે વાવલે ને આ નાખતા જાય, રૂપાય સોખી થઈ જાય એકદમ અસલ ને કાંઈ ત્રહેલું કે કઈ ને તાકોન પડખે હાલે વાવલવાનું કામ. આ રંજુ અમારે તગારા ને તગારા આવવા દઈએ. હા, રૂપિયા ને તગારા ભરે હાવ. આ ટ્રેક્ટર વાળા ભાઈ આ બેઠા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ને જે આ કોણ પડખે બે ટ્રેક્ટર હાલે આગળ પાછળ. એને ખાતર નાખે ને પછી ખેડવું રાપલવું. તે ધૂળ ભેરવી દીધી હતી ખાતરમાંથી, તે જો ચાલુ કરી દીધા, તે નાખે દઈએ. નાખો પડખે અમારા ઘર ને રેગું.
આ ઢેગલા ઢેગલા થયા ને એની પછી થાંભલો લગભગ મારી હે ને તે ફોરાઈ જાય. પાણો ને કાકરો ની તો કઈ બહુ હે નહીં, તે નહીં લગભગ વીણવા પડે. ને લાખો આવે, લાખાની હે ને વિડિયાથી એટલી એલર્જી હે, આગળ જોજો રાયડું નાખે કામ કરે. ધ્યાન નહીં હોય ને તો નહીં વાંધો આવે, ધ્યાન નહીં હે ને તો રાડો રાડ થાય. ને ધ્યાન પડ્યું. આ ટ્રેક્ટર આ નવી ટોલી હારું ટાણે આવે ગઈ હતી ને તે ઓલામાં ઓલી થઈ ગઈ, નકર ટાણે એક ટ્રેક્ટર અમારે ટોલી નહોતી, એ હાલે ને એ નવી કરાવી હી ટોલી હે. એમાં દેવી મામો હે હાંકવામાં ને સનો ને ગૌતમ બે ફોરવામાં હે ને લક્ષ્મણ વાંઈ હે ભરાવવામાં. કામ નવી ટોલી કીએ મામા?
તીન રાઉન્ડ થઈ ગયા.
રમેશ મેથી
હવે ભાઈ ભિખારી જેવા વે થઈ ગયા, શૂટિંગ કરતા કરે.
ના ના થોડોક વિડીયો જ લેવો છે ને, તમારે મેથી ઢગલો થયો. અમારે થોડાક જ ઘઉં થયા જો ને,
હા, કેટલા જોબ દીધા? સાડા છ. હવે ઘઉં સારા
ઘઉં અમારે ઢગલો થયા.
સવાર સારા
હા
દઈ દીધા. શું ભાવ?
દે દીધા. હા, પાંચસો પંદર અમારે પ્લોટિંગ હતું ને. મારે ઘેર હે ને બકાલું એવું અસલનું હે બધું, હજે કઈ વાંધો નથી આવ્યો, એટલી બધી લૂ ને નથી લાગી. જે આ ખાટી ટમેટી હે ઈ પણ એવી અસલની હે, આખો ઘેરો એવો ને એવો હે રૂપારો બધોય. ને રીંગણી સોટા તો થોડાક એક જ રહ્યા, રીંગણા અવાર થયા ઢગલો, હા બહુ જ ના અસલના રીંગણા થયા હતા આખા. ને આમાં હે ને મારા માઈ ડુંગળીનું બી કર્યું ને સોરા હે ઓલા કાબરા સોરા ઈ પણ એટલા હે બહુ જ ના. જો અમારે આખો આંબો આ હે ને સોહણીયો આંબો હે પણ મીઠો એવો હે બહુ જ અસલનો હે, તે ઈ પણ એવો આવ્યો હવારતા. પરવા આવ્યો તો પણ એટલો નતો આવ્યો, ત્રીજે વરે બહુ જ નો આવ્યો તો. જેવો ત્રીજે વરે આવ્યો હતો ને એવો જ પાછો અવારે પણ આવ્યો. ને આ રૂપારા મલ્લકના ઝાડમાં ને એકદમ અસલના થઈ ગયા હે. ને જો આ સોરા કેવા રૂપારા થઈ ગયા. એટલે આ શેઠ આખો હિયારો તા ખાધા અને તોય હજે ઈવા નીવા હે.
ને આ ઉપર હે ને એટલી ઝાર નાખી હોમી ને તોય એટલે હે ને ઓલા કબૂતર વાયુ ભરાઈ જાય ને એટલે કબૂતર હા ઓલું કરે ને તી રૂપાર આપણે મકાન કરીએ પણ કબૂતર પથારી ફેરવી દે. તો ઉપર તો હે ને આખા એમાં ઝાર નાખેલ હે, પણ તોય હજી બે હે થોડા થોડા. ને આ ઓલી નાગરવેલ હે ને મેં સુરત થી મોકલાવી હતી, ઈ એવી અસલની થઈ ગઈ, આખી ભેગી સડે ગઈ વેલું ભેગી. હે ને આજ પિંજરામાંથી એનાથી નીકળાતું નથી નથી હા હળી હે નીકળવાને નીકળે કાઢીએ ને તો ઓલા મજૂર હે ને તે મજૂર બીએ તી ઈ હુરી હે એવા હાટું હે ને નીકળતો ને એવું ઘડીક વાર રેવા દઈએ ને હાલો આપણે જાય રહોડા ટાણા. મારે માં વાલ ને બટેટા બાફે રાખ્યા તે મારે વઘાર નાખે ને પછી રોટલા ઘડી. ઓલી વાડીને અમાર વાડીને ખેતર તૈયાર થઈ ગયા ને વાવવાનું આજે બપોર પછી થોડુંક એક જ વાવવાનું બાકી હતી, વવાઈ જાય ને ને તો પછી આના તૈયાર કરવાના જ રહે. આ પણ વાવવાનો વિચાર હતી કે વેલર પરવાર જાય ને ખેતર ખાલી થાય ને તો ખાલી તો થઈ ગયું હે, ખેડે રાપલે ને બે ત્રણ દી તાણ પડી હે, પણ ખેડે રાપલે ને વવાઈ જાય ને તો એક કામ નીકળી જાય ને ટાણા હેર વવાઈ જાય. એક તો પાછું વાર મોડું થાય ને આખો પડખામાં બીટ ને કોબી ને ગાજર ને ગાયું હાટું વાવલ હે, ગાજર ગાયું હાટું જ વાવ્યા, બીટ ગાયું ના છે. તે હું આગળ જોવા એની તો નથી ગઈ, આકોરથી જ હું આજે આવી હતી. એકો નગર મારે આવવું હોય તો એમાં ઓલો હાંભો બંગલો હે ને એના પાસે જ મારું ઘર હે, કંઈ સેટું ને હાવ નજીક જ છે. તે હાલે ને આવીએ તોય હાવ ટુકડું જ થાય. હાલો હવે રોટલા હેક કરી લે ને પછી વીડિયો કન્ટિન્યુ કર્યું. કોણ પડખે રોટલા મલકના ઘર નાખ્યા, શાક કરી નાખ્યું, બટેકાને વાલનું કર્યું એક એ વઘાર્યું ને પછી મારા માં કે કોઈને બટેકા નહીં ભાવે ને તો ટમેટાનું કરી નાખ, તે થોડુંક ટમેટાનું કર્યું. તે એ બધું કરે અને એ બસ હું પરવારી હતી હું કા બધું બપોરાને તૈયાર કરી લઈએ. અને આ કોણ પડખે મારા માએ કાસું કાપી લીધું, કાસામાં ડુંગળી એક કાપવાની હતી, એમ કે હું બે હે ને બપોરા કરવા તાર કાપીએ ને તો વાંધો ના આવે, નકર હા આવે જાય તે ઢાંકી દે બધું પાછું. હમણાં હે ને રોયતા ઓલી હે ને હાવ ગંધારી હતી માખીયું ને મેં રોટલા ઘડ લીધા ને લાઇટ ગઈ ને જે મારે આ બધું ચોખ્ખું કરવાનું બાકી હતી. આ કોણ પડખે પાટલો ને વેણું ને બધા ધોવાનું મૂકી દીધા ને મારી મા એને કંઈક કરતી હે, કામ કરે માડી.
ધાણા હે,
હા
ધાણા હે.
કૂટાઈ જાય હે ની.
ઉટડે થઈ જાય એટલે ખાવાના ઉતર એમાં.
હા ને જો અટાણે હે ને તડકો પડે ને એટલે આ લાદીમાં ઉઘાડે ભેગી ન લાય તપાઈ જાય. મારે જ્યાં હું પગું ધોવા હજુ કાદુ કાદુ પગું હતી આવી હતી.